નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે મોડ્યુલ 2ના પ્રશ્નોના જવાબોની ચર્ચા કરીશું. પ્રશ્ન 1, અભ્યાસક્રમના ધ્યેય. જવાબ, દરેક તબક્કા માટે જુદા જુદા છે. પ્રશ્ન 2, એસસીએફમાં નીચેનામાંથી કઈ બાબતની મનાઈ છે? જવાબ, બાળકો શિક્ષક અને શાળાથી ડર અનુભવે છે. પ્રશ્ન 3, સામાજિક અને સાંસ્કૃતિક વાતાવરણ અધ્યયનમાં ઉપયોગી છે, કારણ કે ચાર વિકલ્પમાંથી પહેલો વિકલ્પ આવશે, તે પૂર્વજ્ઞાન અને લાગણીઓ સાથે જોડાયેલું છે. પ્રશ્ન 4, નીચેનામાંથી કયા મુદ્દે બાદ છોડી શકાય નહીં? જવાબ આવશે, વિદ્યાર્થીઓ અધ્યયન પ્રક્રિયામાં સક્રિય રીતે જોડાય. પ્રશ્ન 5, ક્ષમતાઓ. જવાબ આવશે, ઉંમર અને વિષય મુજબ જુદી જુદી હોય. પ્રશ્ન 6, ક્ષમતાઓને. જવાબ, ચોક્કસ તબક્કાને અંતે સિદ્ધ કરવાની હોય છે. પ્રશ્ન 7, વિષયોના વાડા દૂર કરવા એટલે? જવાબ, ગણિતમાં જરૂર પડે ત્યાં ભાષાના કૌશલ અને ભાષામાં તાર્કિક ચિંતન કરાવવું. પ્રશ્ન 8, બોર્ડની પરીક્ષા પદ્ધતિમાં એસસીએફ એવું પરિવર્તન સૂચવે છે જેથી? જવાબ, સ્મૃતિને બદલે ક્ષમતા સિદ્ધિ પર ભાર આવે. પ્રશ્ન નંબર 9, તરુણો અને કુટુંબ સમાજના મૂલ્યો સામે પ્રશ્નો ઉઠાવે છે, કારણ કે? ચાર વિકલ્પ છે, એમાંથી સાચો વિકલ્પ આવશે, આ મૂલ્યો તે સમજી શકતા નથી. પ્રશ્ન 10, અધ્યયન નિષ્પત્તિ એટલે વર્ગ કાર્યના સમગ્ર આયોજનની ધરી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે મોડ્યુલ 2ના પ્રશ્નોની ચર્ચા કરી. ટેસ્ટ પૂરો થયા પછી આ રીતે સિમ્બોલ આવશે. આગળના મોડ્યુલ 3 પર જવા માટે આગળના પ્રકરણ પર ક્લિક કરવાની. Thank you.